છે. માત્ર 5 તાલુકામાં જ વરસ્યો 1 ઇંચથી વધુ વરસાદ. મોટાભાગની જગ્યાએ 1 ઇંચથી ઓછો વરસાદ થયો છે. સૌથી વધુ મહીસાગરના કડાણામાં 3 ઇંચ વરસાદ, પાલનપુરમાં 2.25 ઇંચ, વાંસદામાં 1.5 ઇંચ વરસાદ, દાંતા અને લુણાવાડામાં 1.25થી 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો વરસાદનું જોર ઘટ્યું છે અને આપ જુઓ, વરસાદે જે રીતે વિરામ લઈ લીધો છે. રાજ્યમાં જે આંકડાઓ સામે આવ્યા છે તેની વાત કરીએ તો પાલનપુરમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો. માત્ર 5 તાલુકા એવા કે જ્યાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. 24 કલાકમાં માત્ર 62 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. ઉત્તર ગુજરાતમાં પડશે ધોધમાર વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે. 19 જુલાઈએ સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ થતા પડશે સારો વરસાદ. 23થી 27 જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે. રાજ્યના ઉત્તર અને પૂર્વ ભાગોમાં પડશે વરસાદ. દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદનું જોર વધુ રહેશે. 26થી 29 જુલાઈ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારો છે ત્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે.
હમણાં વરસાદની સિસ્ટમ લગભગ રાજસ્થાનના ભાગોમાં થવાની શક્યતા રહેતા તારીખ 17, 18માં ઉત્તર ગુજરાતના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ 18, 19ની તારીખમાં વરાપ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ લગભગ એક બીજી સિસ્ટમ જે આવી રહી છે 18મી તારીખ આસપાસ, તે પૂર્વી મધ્યપ્રદેશમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ જે એક મજબૂત સિસ્ટમ 26થી 30 જુલાઈમાં આવી રહી છે તે સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 1 ઓગસ્ટે વાદળો બનશે અને તારીખ 26થી 30માં જે સિસ્ટમ છે તો વચ્ચેનો વધારે વરસાદ લાવવાની શક્યતા રહેશે. આ વખતે પવનનું જોર વધારે રહેવાની શક્યતા 26થી 30માં રહેશે અને 6થી 10 ઓગસ્ટમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને ગુજરાતના અન્ય ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. વરસાદ મોટા ફોરાનો હશે.
તો ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમમાં નવા